સ્વયં અને સમાજ માટે યોગ, આ સૂત્ર સાથે જ્યારે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એકવીસમી જૂનના રોજ થનાર છે, ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરું તો આપનું આયોજન અને તૈયારીઓ આ સંદર્ભે પૂર્ણ થઈ ગઈ છે. પંચમહાલ જિલ્લામાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થનાર છે. એની સાથે સાથે દરેક તાલુકામાં તાલુકા કક્ષાનું સાત કાર્યક્રમો રહેશે અને આઇકોનિક સ્થળ પાવાગઢ ઉપર પણ એક ખાસ કાર્યક્રમનું તે દિવસે આયોજન કરીશું. આ બાબતમાં જિલ્લા કક્ષાની સમિતિ અને તાલુકા કક્ષાની સમિતિઓ એની રચના થઈ ગઈ છે, સંકલનની મિટિંગો થઈ ગઈ છે અને ખાસ તો સામાજિક સંસ્થાઓ, એનજીઓઝ, અલગ અલગ ધાર્મિક સંગઠનો, સ્કૂલ્સ, કોલેજીસ, યુનિવર્સિટીઝ તમામની સાથે સંકલનની મિટિંગો થઈ ગઈ છે. આપને દરેક નાગરિકને હું આહ્વાન કરું છું, રિક્વેસ્ટ કરું છું કે યોગ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય આખા વિશ્વને દેન છે. ત્યારે જ્યારે આપણે યોગ દિવસની ઉજવણી કરીએ છીએ, દરેક નાગરિક, ગોધરા સિટીના તમામ નાગરિકો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અને બાકી જિલ્લાના નાગરિકો તાલુકા કક્ષાના જે કાર્યક્રમ છે એમાં યોગ દિવસની ઉજવણીમાં જોડાય એવી હું બધાને અપીલ કરું છું.